હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવેલી હતી કે ત્યાં ઇન્કમ પ્રમાણે ખર્ચા કેટલા થાય છે એ અમને જણાવો. તો હું તમને રફલી જણાવી દઉં છું કે ખર્ચા કેટલા થાય છે. એમ અહીંયા મોંઘવારી જેવી રીતે અહીંયા ડોલરની પ્રાઇસ તમે ઇન્ડિયા કરતાં તમે કન્વર્ટ કરો તો સારા જ હોય, પણ અહીંયા જેવી રીતે ઇન્કમ હોય તેવી રીતે મોંઘવારી પણ હોય. પણ તેમ છતાં કામ કરતાં થોડું ઘણું બચે, સેવિંગ થાય. તમે નોકરી કરતા હોય તો પણ તમે બચાવી શકો. અને રફલી હું તમને કહી દઉં કે અહીંયા ઇન્કમ કેટલી હોય અને ખર્ચા કઈ રીતના હોય. તો $25 જે મેં બેઝ રેટ કીધો કે અહીંયા ગવર્મેન્ટે રેટ નક્કી કરેલો છે કે કલાકના $25 આપતા હોય છે, તો એ રીતે $25 આપે છે. અને ફૂલ ટાઈમ કામ કરતા હોય તો લગભગ 40થી 42 કલાક કરવાના હોય, અમુક જગ્યાએ 38 કલાક કરવાના હોય, એટલે નક્કી કરેલું હોય. અને ક્યારેક પછી એમને 42થી ઉપર જતા હોય તો એ એક્સ્ટ્રા આવર્સ ગણાય, તો એમને જે $25 હોય, અમુક લોકો એવું કરે છે કે ખાલી જે $25 લેખે જ આપતા હોય છે, અને અમુક લોકો એવા હોય છે કે જે એક્સ્ટ્રા આવર્સ હોય તો એમાં પ્લસ કરીને આપતા હોય છે, એટલે 25ના 30 થાય, અમુક $35 આપતા હોય છે, એટલે એમને ઓવર ટાઈમનો રેટ ગણાય, એટલે ઓવર ટાઈમનો રેટ આપતા હોય છે. પણ જે આપણે મિનિમમ જે વાત કરીએ કે $25 લેખે 40 કલાક $1000 આવતા હોય તો લગભગ 150થી $180 જેવો ટેક્સ કપાય, પણ બધામાં અલગ અલગ હોય છે. હવે આમાં એવું હોય છે કે મેન અહીંયા ઓસ્ટ્રેલિયામાં ભાડું બહુ મોંઘું છે, એટલે અહીંયા તમે નાનું એવું ઘર લેવા જાઓ, તમે લગભગ એક બેડરૂમ હાઉસ લો, એક બેડરૂમ હોય, હોલ હોય અને કિચન હોય, તો પણ લગભગ મહિનાના 1500થી 1800 ડોલર હોય, અને જે એક મહિનાનું ભાડું હોય. અને એમાં એવું હોય કે જ્યારે સ્ટુડન્ટ લાઈફમાં આવ્યા હોય તો બધા મોસ્ટલી શેરિંગમાં જ રહેતા હોય, પણ તમે કોઈ કપલ આવ્યા હોય તો એક બેડરૂમમાં એમને એવું હોય કે અમારે સેપરેટ રહેવું છે, કોઈ સાથે નથી રહેવું, તો આ હું ગણતરી કરાવી દઉં. અને મોસ્ટલી અહીંયા એવું હોય છે કે બધા અમુક સ્ટુડન્ટ હોય તો એ બે બેડરૂમનો હાઉસ લે, ત્રણ બેડરૂમનું લે, તો બે બેડરૂમનું હોય તો 2000થી 2200, $2500. પછી આમાં એરિયા પ્રમાણે પણ ભાડું હોય છે, એટલે એ રીતે ભાડું હોય એ રીતે શેરિંગ કરી નાખતા હોય છે. હવે ધારો કે બે બેડરૂમના હોય, બે બેડરૂમ હાઉસ હોય અને એમાં ચાર જણા રહેતા હોય કાં તો છ જણા રહેતા હોય, બે જણા હોલમાં સૂવે અને ચાર બે બે બેડરૂમમાં, એ રીતે, એટલે એ રીતે એની એ રીતે એડજસ્ટ કરતા હોય છે. પણ જેટલા પણ રહેતા હોય એમના ભાગ પડી જતા હોય છે. એટલે આવી રીતે જે ખર્ચા છે એ હું કહું છું. તો મેન અહીંયા રેન્ટ મોંઘું છે, પ્લસ ગ્રોસરી. તો ગ્રોસરીમાં આપણે ખાવા પીવાની વસ્તુઓ આવી જાય, પછી નાવા ધોવાની સાબુ પાવડર ગમે તે બધું આવી જાય એમાં. તો ગ્રોસરીમાં લગભગ એટલો બધો ખર્ચો નથી થતો, લગભગ મહિનાના 300થી 400 ડોલર. એટલે આ બધું જે ભાગ શેરિંગમાં રહેતા હોય તો ભાગ પાડતા એવું થઈ જાય છે. અને જે શેરિંગમાં ના લેતા હોય તો લગભગ 700થી 800 ડોલર જેટલો ખર્ચો થતો હોય છે. અને આના સિવાય જે યુટિલિટી, જે વોટર બિલ છે, લાઇટ બિલ છે, ગેસ બિલ છે, તમારું જે ઇન્ટરનેટ બિલ છે, આ બધા બિલમાં લગભગ અમુક જગ્યાએ 2 મહિને બિલ આવે છે, અમુક જગ્યાએ 3 મહિને આવે છે. તો વધી વધીને જે શેરિંગમાં રહેતા હોય, મોસ્ટલી અહીંયા એવું હોય છે કે સ્ટુડન્ટ લોકો શેરિંગમાં જ રહેતા હોય છે, કારણ કે સ્ટુડન્ટને પોતાને હાઉસ અહીંયા જે કોઈ પણ માલિક હોય એ ડાયરેક્ટ એમને રેન્ટ પર ભાડે રહેવા પણ ઘર ના આપે, કારણ કે એમને ખબર હોય છે કે આ સ્ટુડન્ટ છે તો ગમે ત્યારે જતા રહેવાના છે. એટલે એમના નામે ના આપે, કોઈ બીજાના નામે હોય તો આપે. એટલે થોડા ટાઈમ માટે તમે થોડો ટાઈમ સ્ટુડન્ટનો થઈ જાય પછી તમારી પાસે પે સ્લીપ ને એવું બધું આવી જાય, બેંકમાં બેંક સ્ટેટમેન્ટ ને એવું પણ માગતા હોય છે. નહીં તો ક્યારેક એવું થાય, માલિકને ખબર એવું લાગે કે આની પાસે આજ ઇન્ડિયાથી આવ્યા છે તો આની પાસે બેંક બેલેન્સ જ નથી, તો ભાડું કેમ ભરવાના? એટલે થોડા ટાઈમ માટે એ ના આપે, પછી આપે ભાડે તમને તમારા નામ પર. એટલે મોસ્ટલી એવું હોય છે કે સ્ટુડન્ટ શેરિંગમાં રહેતા હોય છે, તો આમાં બધા જ જે યુટિલિટી બિલ મેં કીધા એમાં બધામાં ભાગ પડી જતા હોય છે. તો આ રીતના ખર્ચા હોય છે. પ્લસ જે તમે ટ્રાવેલિંગ કરતા હોય, જોબ પર જતા હોય કે યુનિવર્સિટી જતા હોય, તો કાં તો પોતાની કાર હોય તો પેટ્રોલનો ખર્ચો હોય. પેટ્રોલ બહુ દૂર જતા હોય તો લગભગ અઠવાડિયે અઠવાડિયે પુરાવવું પડતું હોય છે. અને કાં તો પછી તમારે નજીક હોય તો ચાલતા ચાલતા, કોઈ અમુક બાઇક લઈને જતા હોય છે, અમુક પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જતા હોય છે. તો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જે રોજ જવાનું હોય તો પાસ લઈ લેતા હોય છે. તો પાસ લગભગ 120થી 150 ડોલરનો આવતો હોય છે એ આખા મહિનાનો. એટલે લગભગ રફલી આપણે ગણીએ તો 4000 ડોલર ઇન્કમ હોય તો તમારે 3000 જેવો તો ખર્ચો થાય. અમુક વધારે બહુ બચાવે તો 2500 જ ખર્ચો પણ થાય. 2500માં પણ, 2500 પણ ના થાય તો પણ તમે આરામથી 1500, 1000થી 1500 ડોલર બચાવી શકો. એટલે આ એક રફલી આઈડિયા મેં તમને આપ્યો, એટલે કોઈ એવું મગજમાં ના લેતા કે એટલા તો વધે જ. પણ હા, તમે નોકરી કરો તો પણ ઇન્કમ પ્રમાણે થોડા ઘણા તો વધે જ એમ. એટલે સારું છે, અહીંયા પણ અવાય. એટલે એવું નથી કે અહીંયા ઓસ્ટ્રેલિયામાં એટલા જ વધે તો ઇન્ડિયામાં જ રહેવાય, કારણ કે એવું છે કે ઇન્ડિયામાં આપણે રહીએ, ઇન્ડિયામાં તમારો ધારો કે 50,000 પગાર હોય તો તમે ખાલી ઘરના ખર્ચા જ કાઢી શકો. અહીંયા તમારા પોતાના ખર્ચા પણ કાઢી શકો, પ્લસ તમે 50,000, 60,000, 70,000, અમુક અમુક 2-2 હજાર ડોલર પણ સેવિંગ કરતા હોય છે. એટલે લાખ રૂપિયા ઉપર, અને લાખ રૂપિયા ઉપર તો ખાલી ઇન્ડિયામાં હોય તો ખાલી પગાર જ હોય. એટલે બધાનું અલગ અલગ હોય છે. પણ આ મને એવું થયું કે તમારી સાથે શેર કરું, કે કારણ કે ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ઇન્કમ પ્રમાણે ખર્ચા કેટલા હોય તો એ અમને જણાવો. એટલે અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને મળીએ પાછા આવા નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. બાય, જય શ્રી કૃષ્ણ.